Chalala ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન. dhari તાલુકાના Chalala ખાતે પેટ્રોલ પંપ પાસે ખુલ્લા મેદાનમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 દંપતી દ્વારા પ્રભુતામાં પગલાં માંડવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે ગાયત્રીધામના વડા અને ડોક્ટર રતિદાદા તેમજ આગેવાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર આયોજન પ્રાગજીભાઈ રાઠોડ દ્વારા રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિતમાં દીપ પ્રાગટ્ય થયું હતું અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી હતી.
Chalala ના આંગણે આજે સરસ મજાનું સુંદર આયોજન, 8 દીકરીઓના સમૂહ લગ્ન ભગવાનની કૃપાથી સુંદર થાય. પ્રાગજીભાઈની ખૂબ સરસ સુંદર મહેનત, ડેનીભાઈના પપ્પાનો જન્મદિવસ, જમણવારનો તમામ ખર્ચો તેમના તરફથી. તો Chalala ની અંદર આવા વધારે સરસ મજાના સુંદર કાર્યો થાય. ભગવાન બધાને સુખી રાખે, નવદંપતીને, મહેમાનને, અને જીવનની અંદર સત્કાર્યો વધુ થાય. એક દિવસ ભગવાન પાસે જવાનું છે, તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ મંત્ર દ્વારા કે બધા સુખી રહે, તંદુરસ્ત રહે, બધાને ભગવાન યશ કીર્તિ તેજસ્વીતા આપે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
જે Chalala ની પવિત્ર ભૂમિ ઉપર દ્વિતીય સમૂહ લગ્ન આયોજન કરતા પ્રાગજીભાઈ રાઠોડ ખૂબ જ સુંદર આયોજન કરેલ છે. સંતો મહત્વ છે. અહીંના રતિદાદા જે કહેવાય કે અહીંના નાગરિક છે, ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. દરેક જગ્યાએ હાજરી પણ આપી રહ્યા છે. આજે અમને અહીંયા આવતા, હું amreli થી આવું છું, આવતા એટલી ખુશી થઈ કે આટલા આ નવ દંપતીનું આગળના જીવનનું ખૂબ આગળ વધે અને એનું નવું જીવન શરૂ થાય અને આવું આયોજન આવા સત્કાર્ય કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. અને ખાસ મારું એ કહેવાનું છે કે આજે 1/2/50નો મારા ફાધરનો જન્મદિવસ છે, એટલે આજે અમે એમના જન્મદિવસ નિમિત્તે અમે જમણવારનું આયોજન કર્યું છે આ સમૂહ લગ્નમાં. અને આ સમૂહ લગ્નમાં પ્રાગજીભાઈની ટીમ ખૂબ જ સુંદર કાર્ય કરી રહી છે, એ બદલ અમને ખૂબ જ આનંદ છે અને ખૂબ જ ખુશી થઈ છે.